કારમાં આગ લાગતા આસપાસના ઝુંગડાઓમાં પણ આગમાં ભળીને ખાખ થઈ ગયા છે કાર વિભાગની ટીમે ઘટના સ્થળે આગ ઉપર કાબુ મેળવ્યો છે અને પોલીસે ટ્રાફિક જામ ખુલ્લો કર્યો છે અને મૃતકના પરિવારજનો સંપર્ક કરવાનો શરૂ કર્યો છે બે કાર ફૂલ સ્પીડમાં સામ સામે અથડાતા આ ઘટના બની છે પહેલા બે કાર વચ્ચે અકસ્માત થયો અને ત્યારબાદ તેમાં આગ લાગતા સીએનજી ગેસનો બાટલો ફાટ્યો હતો અને તેમાં કારમાં સવાર લોકોના મોત થયા હતા કાર લોક થઈ ગઈ હતી અને કારની અંદર બેઠેલા લોકો

અહીંયા એક અકસ્માત થયેલો હતો જેની અંદર સાત લોકો હતા સાથે સાત લોકો ડેથ બે વાહનો એક મારુતિ સેલેરીઓ અને કાર વચ્ચે અકસ્માત થયેલ છે હાલ બોલાવી લેવામાં આવેલ છે